જમ્મુ કાશ્મીરના PAHELGAAM માં થયેલા હુમલા બાદ રાજ્ય સરકાર તત્કાળ એક્શન મોડમાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા માટે બોલાવેલી આ બેઠકમાં અમદાવાદ શહેરના પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર ઉપરાંત ઝોન છ ના ડીસીપી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અમદાવાદ શહેરની સુરક્ષાના ભાગરૂપે બાંગ્લાદેશીઓની ડિપોર્ટ કરવા તપાસ વધુ સઘન કરવા માટે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાની દિશામાં વિવિધ પગલાં અંગે ચર્ચા કરવામાં આવી. સંભવિત સંવેદનશીલ વિસ્તારમાં સુરક્ષા વધારવા નાકાબંધી, પેટ્રોલિંગ અને સુરક્ષા ગજવટની સમીક્ષા કરી તાત્કાલિક અમલ લાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. તમને જણાવી દઈએ કે આ પહેલા આજે સવારે પોલીસ કમિશનરે ચંડોળા તળાવ વિસ્તારની મુલાકાત લીધી હતી.